સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સંતરામપુર પોલીસ દ્વારા નગરમાં રેલીનું આયોજન. સંતરામપુરના વિવિધ વિસ્તારોમાં રેલી યોજાઈ. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સંતરામપુર પોલીસ વિભાગ દ્વારા ઉજવણી કાર્યક્રમ અંતર્ગત ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી સંતરામપુરના આઝાદ મેદાનથી પ્રારંભ કરી નગરના વિવિધ વિસ્તારોમાં ફરતી ફરીથી આઝાદ મેદાન ખાતે સમાપ્ત કરવામાં આવી. રેલી દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલના દેશપ્રેમ, એકતા અને અખંડિતતાના સંદેશા જનજાગૃતિ સ્વરૂપે પ્રસારિત કરવામાં આવ્યા. આ રેલીમાં સંતરામપુર પોલીસ સ્ટેશનના અધિકારીઓ, કર્મચારીઓ તથા હોમગાર્ડ અને જીઆરડીના જવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ અવસરે પોલીસ અધિકારીઓએ સરદાર વલ્લભભાઈ પટેલના આદર્શોને અનુસરીને સમાજમાં શાંતિ, એકતા અને કાયદો સુરક્ષા જાળવવાના સંકલ્પ વ્યક્ત કર્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સલમાન મોરવાવાલા. દર્શક મિત્રો, અમે તમને આજે જણાવી દઈએ, સંતરામપુર નગરમાં સરદાર વલ્લભભાઈ પટેલના 150માં જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં સંતરામપુર પોલીસ દ્વારા સંતરામપુરના આઝાદ મેદાન ખાતેથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી સંતરામપુરના આઝાદ મેદાન ખાતેથી કાઢી સંતરામપુર પોલીસ સ્ટેશન વિસ્તાર, મેઇન બજાર વિસ્તાર, ગુજરાત બબર વિસ્તાર, બસ સ્ટેશન ચોકડી ચાર રસ્તા થઈને bus station depot, bus station ડેપોથી માંડી Reliance petrol pump, Reliance petrol pump માંડીને પ્રતાપપુર પર આઝાદ મેદાન ખાતે સમાપ્ત કરવામાં આવી હતી. આ રેલી દરમિયાન સંતરામપુર પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.